મારું નામ વિપુલ દામજીભાઈ બોકરવાડિયા છે. હું નાનપણથી મને બંને પગમાં વિકલાંગતા આવી ગઈ હતી. મારું મૂળ વતન ચાવંડ, અમરેલી જિલ્લો અને છેલ્લા પંદર વર્ષથી હું રાજકોટમાં રહીને વેબ ડિઝાઇનનો બિઝનેસ કરું છું. હવે જ્યારે મને વિકલાંગતા આવી તો મને એમ થયું કે ભાઈ, મારે પણ કંઈક કરવું જોઈએ અને મને ઈશ્વર ઉપર આટલું શ્રદ્ધા હોવાથી મેં પહેલી વાર બે હજાર બારમાં ગિરનાર ચડવાનું શરૂ કર્યું હતું. અને જ્યારે હું બે હજાર બારમાં પહેલી વાર ગયો ત્યારે મારો પાર્ટનર નીતિન વાછાણી પણ મારી સાથે હતો અને ત્યારે પાંચ વ્યક્તિ સાથે હતા. અને બે હજાર નવમાં હું જે એવો ગિરનાર, સોરી, નવમી વાર ગિરનાર ચડવા ગયો હતો ત્યારે મારી સાથે એકસો ને પાંચ મારા ભાઈબંધ મિત્રો હતા. આજે હું દસમી વાર ગિરનાર ચડીને આવું છું, નીચે ઉતરી ગયો છું અને આજે મારી સાથે એકાણું નેવુંની આસપાસ જે મારા મિત્રો હતા બધાએ મને ભરપૂર સાથ સહકાર આપેલો છે. હવે જ્યારે હું ચોથી વાર ગિરનાર ચડીને આવ્યો ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું અને સાતમી વાર હું ગિરનાર ચડીને આવ્યો ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું. અને જે આ રોપવે તો શું છે કે તમને દસ મિનિટમાં ઉપર પહોંચાડી દે, પણ સાચું આપણું જે સાંસ્કૃતિક ને ધાર્મિક મહત્વ છે એ પગથિયેથી જ જવાનું છે. સંદેશો એટલો જ છે કે ભાઈ, જો આપણું મન મક્કમ અને અડગ ઈશ્વર ઉપર અડગ શ્રદ્ધા હોય તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ. અને ઈશ્વર તમને, જો તમારો સંકલ્પ શુદ્ધ હોય તો ઈશ્વર તમને તમારા સંકલ્પ પૂરું કરવામાં મદદરૂપ થાય છે.